રવિવારના રોજ સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વરિયાવી બજારમાં એક ગણેશ પાંડાલ ઉપર પથ્થરબાજી કરાવવામાં આવી હતી અને આરોપ હતો કે છ થી સાત બાળકોએ ઓટોમાં સવાર થઈને આવ્યા હતા, એમને દ્વારા પથ્થરબાજી કરવામાં આવી હતી અને ત્યારબાદ એ સમગ્ર વિસ્તારમાં હિંસા ભડકી ગઈ હતી અને સામે બંને સમુદાયના લોકો સામે સામે આવી ગયા હતા, એકબીજા ઉપર પથ્થરબાજી કરી હતી, વાહનોમાં તોડફોડ કરી હતી અને કેટલાક વાહનોમાં આગ પણ ચાપી દીધી હતી. સુરત પોલીસના દ્વારા જે સત્તાવીસ જેટલા અઠ્ઠાવીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, એ તમામ આરોપીઓ જેલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. કહાનીની શરૂઆત જે થાય છે એ બાળકોથી થાય છે કે બાળકો દ્વારા પથ્થરબાજી કરવામાં આવી હતી અને એ બાળકો એમાં આરોપી પણ બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને જામીન પણ મળી ગઈ હતી. હવે સુરત પોલીસની એફઆઈઆર કોપી કોર્ટમાં પણ રજૂ થઈ ચૂકી છે અને શું શું પોલીસે એમાં બતાવ્યું છે બધું સામે આવી ચૂક્યું છે, કઈ સ્ટોરી છે, શું છે શું નહીં. આ સમગ્ર બાબતે અમારી સાથે જે તમામ આરોપીઓ છે એમાંથી ચારથી પાંચ આરોપીઓના જે વકીલ છે જાવેદભાઈ મુલતાની અમારી સાથે છે. અગાઉ પણ અમે એક બે વખત એમની સાથે વાત કરી છે, ફરીથી એક વખત વાત કરવા જઈ રહ્યો છે ત્યારે એમને પૂછીશું કે પોલીસની એફઆઈઆરમાં શું ઘટનાક્રમ કહેવામાં આવ્યું છે અને શરૂઆતમાં જ્યારે ઘટના બની ત્યારે મીડિયા સમક્ષ શું કહેવામાં આવ્યું હતું. જાવેદભાઈ, આ જે સમગ્ર ઘટના છે પોલીસે એફઆઈઆરમાં શું શું જણાવ્યું છે?
સંજયભાઈ, કુલ્લે છે ને આ ઘટનામાં ત્રણ એફઆઈઆર દાખલ થઈ છે, ચારસો છેતાલીસ, સુડતાલીસ અને અડતાલીસ. ચારસો છેતાલીસ જે એફઆઈઆર છે, જે પોલીસના કહેવા પ્રમાણે જે એફઆઈઆર દાખલ થઈ છે કે ભાઈ ઘટનામાં છ થી આઠ જે છે એ બાળકો રિક્ષામાં બેસે, રિક્ષામાં આવ્યા અને રિક્ષામાંથી પથ્થરમારો એક બાળકે કર્યો છે. એફઆઈઆરનો અભ્યાસ કર્યા પછી ચોખ્ખે ચોખ્ખું લખેલું છે કે રિક્ષામાંથી એક બાળકે પથ્થર ફેંક્યો છે. ખરી હકીકતમાં પોલીસ જે છે જે થિયરી લઈને ચાલે છે એ સદંતર ખોટી થિયરી છે. આજુબાજુના રહેવાસીઓ અને એના પછી જે લોકમોઢે વાત સાંભળી છે અને આ કામના સત્યાવીસ આરોપીઓ છે એમાંથી પાંચ આરોપીનો હું વકીલ છું, તો મારી જાણમાં જે આવ્યું છે અને મારા મત મુજબ જે છે કે આ જે છ થી આઠ બાળકો કહેવાતા છે એમાં છ બાળકને તો એરેસ્ટ કર્યા છે, જુવેનાઇલ કોર્ટમાં એમને રજૂ કર્યા છે, બીજા બીજા દિવસે જામીન પર છૂટી ગયા છે. એક બાળક જે છે સાડા અઢાર વર્ષનો હતો, એ નામદાર કોર્ટે એમને જામીન પર છોડ્યા છે. જે છ થી આઠ કહેવાતા બાળકો હતા એમના કેસ પ્રમાણે પોલીસે જે એફઆઈઆર કરી છે કે પથ્થરમારો કર્યો છે એ સદંતર વાત ખોટી છે. છ થી આઠ છોકરામાં દસ છોકરાઓ હતા, મારી જાણ પ્રમાણે દસ છોકરાઓ જે છે અંદરો અંદર જે છે મજાક મસ્તી, ધમાલ મસ્તી કરતા હતા અને નાના નાના પથ્થરો એકબીજાને મારતા હતા. એમાં જે છે પથ્થર, બે પથ્થર જે પિંડાલમાં જે છે ગયા અને પિંડાલના નીચે ઢોલકું હતું ગણપતિશ્રીના એના નીચે, જેને આપણે ડમરું કહેવામાં આવે, એમાં એક પથ્થર જઈને વાગ્યું.
ત્યાં જે ગણેશ આયોજકો બેસેલા હતા એ લોકોએ આ બાળકોને પકડી લીધા. સ્થળ પર પોલીસ જે દરેક ગણપતિની સાથે પોલીસ મૂકવામાં આવે છે એ બે પોલીસ આપી, એટલે એમને સુપરત કરીને પોલીસ ચોકી ઉપર સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકી પર લઈ ગયા, જેની વિડીયો જે છે એ વાયરલ થઈ છે. જે બનાવવાળું સ્થળ છે એ બનાવવાળા સ્થળથી સો મીટરના અંતર પર ઊભા રહીને સીધે જ જોઈ શકીએ તો વરિયાળી બજાર પોલીસ ચોકી છે. જો તમારો વિસ્તાર વરિયાળી બજાર પોલીસ ચોકીમાં આવતો હોય તો તમારે ત્યાં લઈ જવાના હતા. સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકી છે, બનાવવાળા સ્તરેથી ખૂબ જ દૂર અંતરે છે. કેટલું અંતર છે તો કિલોમીટર, દોઢ કિલોમીટર, બે કિલોમીટર હોઈ શકે છે. એટલે પોલીસ જ્યાં ત્યાં જે જે સ્થળ પર ઊભેલી હતી એને ક્યાં લઈ જવાની, કોને લઈ જવાનું, એનું સંપૂર્ણ એને જ્ઞાન નહીં હતું, જેથી આ અફરાતફરી ઊભી થઈ હતી.
પણ પોલીસે શરૂઆતમાં કહ્યું હતું કે આ જે બાળકો છે એ જે પથ્થરબાજી ગણેશ પંડાલમાં કરી હતી તેઓ ઓટોમાં સવાર થઈને બહારથી આવ્યા હતા અને એ જગ્યા જ્યાં ગણેશ પંડાલ છે ત્યાંથી એકથી દોઢ કિલોમીટર દૂરથી આવ્યા હતા. તો હવે આ વાત એફઆઈઆરમાં શું બતાવવામાં આવી છે?
એફઆઈઆરમાં એવું સ્પષ્ટપણે પોલીસ જે કેસ લઈને આવી છે કોર્ટમાં, એફઆઈઆરમાં સ્પષ્ટ કર્યું છે કે રિક્ષામાંથી જે છે છ થી આઠ બાળકો હતા, એ રિક્ષામાંથી રિક્ષામાં બેસેલો બાળકે એક બાળકે ગણેશ પંડાલના ગણપતિને નીચે જે નગારું હતું, ઢોલ હતું, એના ઉપર પથ્થર માર્યું છે. પોલીસની એફઆઈઆરમાં એવું લખ્યું છે. રિક્ષા ચાલીને આવી હોય એવો કોઈ પણ પોલીસનો કેસ નથી. બધા છોકરાઓ ત્યાં પથ્થરમારો કરવા આવેલા એવો બી પોલીસનો કેસ નથી. આઠ છ થી આઠ છોકરાઓ હોય તેમાંથી એક છોકરાએ પથ્થર માર્યો છે એ પોલીસનો એવો કેસ છે. અને જ્યાં ગણેશના જે મતલબમાં સ્થાપકો છે મંડળના, એમણે બી પોતાના સ્ટેટમેન્ટમાં એવું કીધું છે અને પોતાના ઇન્ટરવ્યુમાં જે ફરિયાદી છે એની જે છે ઘરવાળા છે એ બી ઇન્ટરવ્યુમાં આ જ પ્રમાણેની વાત કરે છે. એટલે પોલીસ જે વાત કરે છે, જે રિમાન્ડ લઈને આવેલી જે સત્તાવીસ આરોપીઓના બે બે વખતના, એ પોતાની વાત જે છે પોતાની વાત બીજી વારમાં રદીઓને છેદ ઉડી જાય છે.
તો બીજી વસ્તુ આ કે પોલીસે આવું ફરિયાદમાં નથી કહી રહી છે કે એ લોકો ચાલતી રિક્ષામાં આવ્યા હતા અને પથ્થરબાજી કરી હતી, રાઈટ? એ પોલીસ નથી કરી, રિક્ષામાંથી પથ્થર માર્યો છે એ વાત છે.
રિક્ષા
બીજી વસ્તુ એ છે કે પોલીસે પણ કહી રહી છે કે એ જગ્યા જ્યાં ગણેશ પાંડાલ છે અને જે પથ્થરબાજી કરવાવાળા જે છોકરાઓ છે નાબાલિક, એ ત્યાંથી એકથી દોઢ કિલોમીટર બીજા વિસ્તારમાં રહે છે, ત્યાંથી આવીને આવું કર્યું છે. તો શું ફરિયાદમાં ઉલ્લેખ છે?
જો એના એના સરનામા તો મને ખબર નથી, પણ કેમ કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોના નામ અને સરનામા જાહેર કરવાના નથી, પણ મારી જાણમાં જે આવ્યું છે અને અમારા જે મતલબમાં આરોપીઓને પકડ્યા છે એમના ઘરવાળાઓએ રૂબરૂ જઈને જે તે સ્થળ ઉપર જે છે મુલાકાત કરી છે, એ લોકોના ઘરે જઈને એ લોકો ગયા છે, તો છ માંથી ચાર જે નાના નાના છોકરા છે એમના સગાવાલાથી એમના મૂકી દીધી. એ લોકોએ જઈને તપાસ કરી છે તો જે ગણેશ પંડાલ છે ત્યાંથી મુશ્કેલથી વધારેમાં વધારે સો કદમ ચાલે તો આ બધા જ છોકરાઓ છે એનું સરનામું છે. પોલીસ જે દોઢ કિલોમીટર બતાવે છે તો હવે આપણે સીધે સીધે ચાલતા જઈએ તો સો કદમ થાય, અને જો આપણે ગોળ રાઉન્ડ ફરીને વાહન લઈને જઈએ તો દોઢ કિલોમીટર થાય. એટલે જે જો વિસ્તાર માપીએ કે એનો સમય માપીએ તો એના અંદર કંઈ ઊંડાણપૂર્વક ઉતરવાની કોઈ જરૂર નથી. એ જ વિસ્તારના, એ જ મોહલ્લાના બાળકો હતા.
તો હવે જે બાળકો છે, હવે એવું પણ આક્ષેપ થઈ રહ્યો છે કે જે પથ્થરબાજી કરનાર બાળકો છે, જેની છ બાળકોની ધરપકડ કરવામાં આવી હતી, તો એ બાળકો મદ્રેસામાં ભણતા હતા અને મદ્રેસામાંથી આવી ટ્રેનિંગ આપવામાં આવી છે કે આવું કરવું જોઈએ, એવી પણ ચર્ચા મીડિયા અને સોશિયલ મીડિયામાં ચાલી રહી છે.
એ વાત સદંતર ખોટી છે. આ છમાંથી કોઈ પણ કોઈ પણ બાળક જે છે એ મદ્રેસામાં ભણતો હોય એવું કોઈ પણ જગ્યાએ રેકર્ડ પર આવ્યું નથી. અને એ કોઈ સ્કૂલમાં ભણતા હોય, છ બાળકો કોઈ સ્કૂલમાં ભણતા હોય, મદ્રેસામાં ભણતા હોય, એ કોઈ મદ્રેસાનું નામ જોગ બી આવ્યું નથી. બીજું એ કે જો કદાચ એ કોઈ મદ્રેસામાં ભણતા બી હોય તો આ પ્રકારનું કૃત્ય કોઈ પણ મદ્રેસો હોય કે સ્કૂલ હોય એ આવું કૃત્ય કરવા માટે કોઈ પણ દિવસ કોઈ શિક્ષણ આપતું નથી. ન તો ધાર્મિક શિક્ષણ આપે, ન તો આપણે જે છે દુનિયાવી શિક્ષણ આપે. એટલે એ વાતને હું જાતે રદિયો આપું છું કે આવી કોઈ પણ તાલીમ કોઈ પણ મદ્રેસામાં આપવામાં આવતી નથી.
આજે બાળકો ભણતા નહીં હતા ને મદ્રેસામાં ભણ્યા નથી, કેમ કે અત્યારે જે ઘણી બધી મીડિયા ચેનલ્સ પણ બતાવી રહી છે કે આ મદ્રેસામાં ભણી રહ્યા હતા, ત્યાં આવી તાલીમ આપવામાં આવી હતી, એવું કે આપણે ધ્યાનમાં ખરું?
જો હમણાં એક ચેનલ પર મેં જોયું કે જે ચેનલનું નામ તો હું નથી કહેતો, પણ એ આપણા પત્રકાર ભાઈએ જે છે જે મદ્રેસો બતાવ્યો છે રામપુરાનો, એ મદ્રેસો અને જે જગ્યા પર સ્થળ પરથી જે પત્રકાર ભાઈએ જે છે સૈયદ સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકી પાસે ઊભા રહીને બીજી વારનું જે સીન બતાવ્યું છે, ત્યાં જે મસ્જિદ બતાવી છે એ ડિફરન્ટ છે. અને એમણે કીધું છે કે આ મદ્રેસામાં ભણતા હતા એ સદંતર વાત ખોટી છે. જો કોઈ મદ્રેસામાં એ ભણતા હોય તો તમે કાયદાના સંઘર્ષમાં આવનાર જે બાળકો છે એ બાળકોના માતા પિતાને અથવા એમને સ્ટેટમેન્ટ પોલીસે લીધા છે, ઝીણવટપૂર્વકની પોલીસે તપાસ કરી તો પોલીસ જે છે એ સૌથી સારી રીતે એ ડિસ્ક્લોઝ કરી શકે કે આ જે બાળકો છે એ મદ્રેસામાં ભણતા હતા, કયા મદ્રેસામાં ભણતા હતા, કઈ સ્કૂલમાં ભણતા હતા કે નહીં ભણતા હતા અને શું કામ કરતા હતા, એ એના મા બાપનું બી જે છે પોલીસે સ્ટેટમેન્ટ લીધું છે, એટલે સ્પષ્ટતા જે છે એ પોલીસ આપી શકે છે.
બીજી વસ્તુ કે આ બાળકોના માતા પિતાના પણ સ્ટેટમેન્ટ લેવાયા છે, શું પોલીસે એ પણ કોર્ટ સમક્ષ રજૂ કર્યા છે? માતા પિતાએ શું કહ્યું છે એમના બાળકો વિષયમાં?
ચોક્કસ જ્યારે જામીનનો અમારો તબક્કો હશે તે તબક્કે પોલીસ પેપરો રજૂ થશે. પોલીસે પોતાની જે કામગીરી હમણાં પાછલા અડતાલીસ કલાક બીજ બે દિવસના રિમાન્ડ એ સંપૂર્ણ કામગીરી જે છે પોલીસે જેના જેના સ્ટેટમેન્ટો લીધા હશે એ બધા જ સ્ટેટમેન્ટો અને જે છે નિવેદનો, વીડિયો રેકોર્ડિંગ, વીડિયો વિઝ્યુઅલ કે જે તોફાનમાં કયા કયા માણસો એ પોલીસ તપાસમાં મૂકશે અને એમાં ખારાઈ જે છે એ ચોક્કસ થશે અને નામદાર કોર્ટ પાસે અમારે ન્યાયની અપેક્ષા છે જ કે ખોટા માણસોની ધરપકડ કરી છે.
અને બાળકો હવે ક્યાં છે? એ બાળકો જે છ જેના પર આક્ષેપ છે, કહેવાય રહ્યું છે કે બાળકો સુરત શહેર છોડી દીધું છે, વાત સાચી?
જો તો એક સ્વાભાવિક એવું નેચર હોય છે કે ભાઈ કોઈને ત્યાં કોઈ બી ઘટના બની હોય કે આવું કંઈ મતલબમાં કોઈ પોલીસ વતી કોઈ પ્રેશર આવ્યું હોય તો એ લોકો સ્વાભાવિક છે કે પોતાના ઘરનું બાળક જે છે દૂર જગ્યાએ પોતાના સગાને ત્યાં મૂકી શકે. હવે ગુજરાતમાં બી મૂક્યા હોય, આઉટસાઇડમાં બી મૂક્યા હોય, અને છમાંથી જે બીજા બે ત્રણ બાળકો છે એ તો હમણાં અહીંયા જ રહી છે, હરે ફરે છે.
એટલે સુરતમાંથી કેટલા બાળકો નથી, એના ઘરે પોતાના ઘરે કેટલા બાળકો નથી હાલ જે આરોપીઓ છે એમાંથી?
બે ત્રણ બાળકોની હશે, બાકી બધા જ બાળકો જે છે અહીંયા છે.
બીજી વસ્તુ, આ સમગ્ર કેસમાં હવે પોલિટિકલી ઇન્વોલ્વમેન્ટ પણ થઈ રહ્યો છે, એઆઈએમઆઈએમના નેતાઓ પણ ઇન્વોલ્વમેન્ટ છે, ઘણા એનજીઓ પણ આવી રહ્યા છે, તો આ કેસમાં કયા રંગરૂપ લઈ રહ્યો છે હવે?
જો શરૂઆતથી જ્યારે કાયદાના સંઘર્ષમાં આવનાર બાળકો જે છે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકીમાં જ્યારે એમને મૂકેલા અથવા આ લોકો લઈ ગયેલી ત્યારથી જ જે છે એ બહુમતી સમુદાય જે છે એમના જે નેતાઓ જે છે એ ત્યાં આવીને જે ભાષણબાજી કરી છે અને જે ઉગ્ર વાતાવરણ ઊભું કર્યું છે તે આપણે જે છે વિડીયો જોઈ શકીએ છીએ. હવે આ સાઈડે જે ભોગ બનનાર જે છે, જે નિર્દોષ લોકો છે અને એની પડખે જે છે કોઈ રાજકીય પાર્ટી જે છે, લઘુમતી પાર્ટી હોય, લઘુ લઘુમતી સમાજ સાથે જોડાયેલી પાર્ટી હોય તો કોઈ બીજી રાજકીય પાર્ટી હોય અને એની પડખે ઊભી રહી, એમાં કોઈ ખોટું બી નથી. એમ દરેક જે છે પોતાનો રાજકીય રંગ જે છે એ લાવવા માટે અને પોતાના મતદારોને જે છે એ રાજી કરવા માટે એની પડખે જઈ શકે છે, એમાં કોઈ બેમત નથી.
છેલ્લો પ્રશ્ન એ છે કે સુરત પોલીસની FIR અને સુરત પોલીસના નિવેદનો ડિફરન્ટ સાબિત થઈ રહ્યા છે કોર્ટમાં?
ચોક્કસ પોલીસ નિવેદનો જે છે એ અને પોલીસે જે FIR કરી છે, જે રિમાન્ડ અરજી કરી છે, એમાં બહુ ઘણો બધો વિરોધાભાસ છે. એટલે એ સચ્ચાઈની તટસ્થતા જે છે એ ન્યાય તોડવાનું કામ છે એ જ્યુડિશિયરી જે છે એ ચોક્કસ કરશે.
આ જે ડિફરન્સ છે એ જે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે એ લોકોને પણ એનો ફાયદો મળશે?
હમણાં આ તબક્કે જે છે અમે અમારા બચાવ જે છે એ ઘણા ખોલી નથી શકતા, કેમ કે અમારા હજુ જામીનનો લાભ લેવાનો છે એટલા માટે.
તો બિલકુલ જાવેદભાઈ મુલતાની જે સત્તાવીસ આરોપીઓ ધરપકડ કરવામાં આવેલા છે એ આરોપીઓમાંથી પાંચ આરોપીઓ એમના છે. તમામ શરૂઆતથી જે ઘટના બની છે ત્યારથી લઈને રિમાન્ડ અરજી સુધીની અને જામીન જે લોકોને જેલ કસ્ટડી ત્યાં સુધીની આપણે ચર્ચા કરી છે. મહત્વપૂર્ણ એ છે કે જે બાળકોએ પથ્થરબાજી કરી હતી, પોલીસે કહ્યું હતું કે એકથી દોઢ કિલોમીટર દૂર ઓટોમાં સવાર થઈને આવ્યા હતા. જાવેદભાઈ કહી રહ્યા છે કે એ જે છોકરાઓ છે એ મોહલ્લામાં જ રહે છે અને જે ગણેશ પંડાલ છે ત્યાંથી સો કદમ દૂર એમના રહેઠાણ છે. તો એ કંઈ ઓટોમાં સવાર થઈને આવ્યા હોય એ પોલીસે પણ કંઈ એફઆઈઆરમાં લીધું નથી, ઓટોમાંથી પથ્થરબાજી કરવામાં આવી છે એ એફઆઈઆરમાં છે. બીજી વસ્તુ કે આ સમગ્ર જે ઘટના સુરતમાં બની છે તો હવે અલ્પસંખ્યક સમુદાય એટલે જે લોકોની વધારે પડતી ધરપકડ કરવામાં આવી છે તો એ લોકોના તરફથી નેતાઓ પણ આવી રહ્યા છે, ઘણા એનજીઓ પણ આવી રહ્યા છે અને ઘણા યુટ્યુબર્સ પણ એક્ટિવ થયા છે જે આ એક તરફા રિપોર્ટિંગ પણ કરી રહ્યા છે અને જે સાચું છે ખોટું છે એમને રીતે બતાવી રહ્યા છે. પણ સુરત પોલીસની જે FIR છે, ત્રણ અલગ અલગ FIR કરી છે અને અત્યાર સુધી જે કંઈ કોર્ટમાં રિમાન્ડ અરજીમાં જે કંઈ પોલીસે બતાવ્યું છે એ તમામ આરોપીઓના બે બે દિવસના રિમાન્ડ મળ્યા હતા. પછી એના બીજા પાંચ, જ્યારે બે દિવસના રિમાન્ડ પૂરા થયા તો બીજા પાંચ આરોપીના બે દિવસ દિવસના રિમાન્ડ માંગવા ફર્ધર રિમાન્ડ માંગવામાં આવ્યા હતા તો કોર્ટે નકારી કાઢ્યા હતા. જે બાળકોની ધરપકડ કરવામાં આવી હતી એ બાળકોને પણ જામીન થઈ ગયા હતા. છ જેટલા આરોપીઓ હતા. જાવેદભાઈ કહી રહ્યા છે કે ત્રણ જેટલા આરોપીઓ જે બાળક બાળ આરોપીઓ છે તે હવે સુરત પર છોડી દીધું છે, કારણ કે ઘણા બધા પાર્ટીવાળા, એનજીઓવાળા એમના ઘરે જઈ રહ્યા છે. તો આ સમગ્ર ઘટનાક્રમમાં ક્યાંક ને ક્યાંક સુરતનો જે શાંતિ હતી એને શાંતિ ડહોળવાનું કામ જે કોઈ બી તત્વોએ કર્યો છે, આવનારા દિવસોમાં પોલીસ તપાસ જો યોગ્ય રીતે થશે તો ચોક્કસપણે ભાવ આવશે. પણ હાલ પૂરતું સુરત પોલીસે જે બસોથી પાંચસો અંદાજે જે ત્રણ અલગ અલગ એફઆઈઆર છે, ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે, તો નવી કોઈ ગિરફ્તારી કરી શકી નથી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.